નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ચેપ્ટર નંબર બાર એટલે કે વિદ્યુત ચેપ્ટરના આજના આ વિડીયો નંબર ત્રણની અંદર તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. બાળકો, ચેપ્ટર નંબર બારનો આ છેલ્લો વિડીયો રહેશે. આ વિડીયો પૂરો થશે એટલે ચેપ્ટર નંબર બાર છે એ આપણે પૂર્ણ થયેલું ગણાશે, બરાબર? તો ચેપ્ટર નંબર બારના આ ત્રીજા વિડીયોમાં આપણે પહેલા સવાલની વાત કરીએ બાળકો. પહેલો સવાલ શું કહે છે કે વિદ્યુત ઉર્જાની સમજૂતી આપો અને તેનું સૂત્ર મેળવો, તેમજ જૂલનો તાપીય નિયમ સમજાવો. પહેલા સવાલ મગજમાં ફિટ કરો. આપણે વિદ્યુત ઉર્જાની સમજૂતી આપવાની છે, એનું સૂત્ર મેળવવાનું છે અને જૂલનો તાપીય નિયમ સમજાવવાનો છે. તો ચાલો આપણે જોઈએ બાળકો કે તાર એ વિદ્યુત પ્રવાહને અવરોધે છે. વિચાર કરો બાળકો, કોઈ એક તારમાંથી એટલે કે એક વાયરમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ વહેતો હોય ને તો એમાં ઘણા બધા અવરોધ હોય વાયરની અંદર, એટલે એ અવરોધને કારણે શું થશે? તો કે વિદ્યુત પ્રવાહ છે ને એ ઓછો થઈ જશે. એનો મતલબ કે વિદ્યુત પ્રવાહ અવરોધાશે. તેથી તેમાંથી સતત પ્રવાહ વહેડાવવા માટે, કેમ કે વચ્ચે અવરોધ આવે એટલે વિદ્યુત પ્રવાહ ઓછો થઈ જાય. જો આપણે સતત વિદ્યુત પ્રવાહ વહેડાવવો હોય તો શું કરવું પડે? તો કે પ્રાપ્તિ સ્થાન દ્વારા સતત કાર્ય થવું જોઈએ. એટલે કે તારનો જે પ્રાપ્તિ સ્થાન છે, જ્યાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાની શરૂઆત થાય છે, જ્યાંથી પ્રાપ્ત થાય છે વિદ્યુત પ્રવાહ, ત્યાંથી સતત કાર્ય કરવું પડે. વિચારો બાળકો, આ એક વાયર છે, આમાં ઘણા બધા અવરોધ છે. અવરોધને કારણે શું થશે? વિદ્યુત પ્રવાહનું મૂલ્ય ઓછું થઈ જશે, એટલે કે એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ ઓછો થઈ જાય. તો ઓછો ન કરવો હોય તો શું કરવું પડે? તો કે આ જે એનું શરૂઆતનું સ્થાન છે ને ત્યાંથી સતત પ્રવાહને પસાર કરવો પડે. સતત તમે પ્રવાહને પસાર કરો ને બાળકો, એટલે શું થશે? તો કે સતત પ્રવાહ પસાર થવાને કારણે જે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય છે એ ચાલુ રહેશે. બરાબર બાળકો? બરાબર બાળકો? તો આ રીતનો પહેલો મુદ્દો હતો. હવે આપણે બીજા મુદ્દાની વાત કરીએ કે એક તારમાંથી આર જેટલો અવરોધ, એટલે કે એક તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ છે, તારના બંને છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી છે. શબ્દને પકડજો, તાર તો એમાંથી અવરોધ આર છે, વિદ્યુત પ્રવાહ આઈ છે અને બંને છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એટલે કે જ્યાંથી શરૂઆત થાય છે વાયરની એ છેડો અને જ્યાં પૂરો થાય એ બંને છેડા વચ્ચેનો તફાવત કેટલો છે? વી છે. બરાબર બાળકો?
હવે શું કીધું છે આપને? તો કે ટી જેટલા સમયમાં ટી જેટલા સમયમાં તારમાંથી પસાર થતો વિદ્યુત ભાર ક્યુ છે. હવે શબ્દને પકડજો, સમય આપ્યો છે ટી જેટલો સમય, એમાંથી પસાર થતો વિદ્યુત ભાર, ભાર કયો છે? ક્યુ. ટૂંકમાં આપણે સંજ્ઞા આપી કે ટી સમય છે, આર અવરોધ છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી છે, વિદ્યુત ભાર ક્યુ છે. તો હવે વી વિદ્યુત સ્થિતિમાનના તફાવત વડે ક્યુ વિદ્યુત ભારને સતત ગતિ કરવા માટે કાર્ય કરવું પડે. મેં કીધું ને કે સતત વિદ્યુત પ્રવાહ પસાર કરવો હોય તો આપણે અહીંયાથી સતત પસાર કરવો પડે, તો કે એના માટે કાર્ય કરવું પડે. તો કે વી જેટલું વિદ્યુત સ્થિતિમાન અને ક્યુ જેટલો વિદ્યુત ભાર, તો એનું કાર્ય કેટલું થયું? વી ગુણ્યા ક્યુ, એટલે કે વી ક્યુ, બરાબર. હવે અહીંયા આ પી મેં લખ્યો છે, પણ તમે અત્યારે પેલા ડબલ્યુ સમજો કે કાર્ય કેટલું થયું? તો કે કાર્ય એટલે કે ડબલ્યુ બરાબર વી ક્યુ. પરંતુ બાળકો આપને ખબર છે કે ઉપરના સૂત્રમાં જ્યાં વી અને ક્યુ છે ને, એમાંથી ક્યુને આપણે કઈ રીતના કહી શકીએ? તો કે ભાઈ આઈ બરાબર ક્યુના છેદમાં ટી સૂત્ર છે. આઈ એટલે શું? તો કે વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહ એટલે શું? તો કે વિદ્યુત ભારના છેદમાં સમય, એને કહેવાય આઈ, બરાબર. હવે એમાંથી આપણે ક્યુને કરતા બનાવો તો આગળ આપણે વાત કરી હતી, જેને કરતા બનાવવો હોય એને એકલો કરો, એની સાથે કોણ છે? ટી છે. તો ટી અહીંયા ભાગાકારમાં છે તો સામે ગુણાઈ જાય, તો સૂત્ર શું બન્યું? તો કે ક્યુની જગ્યાએ IT લખવાનું, બરાબર. તો જો ડબલ્યુ એમનું એમ, અહીંયા ડબલ્યુ કીધું છે ને આપણે, ડબલ્યુ એમનું એમ, વી એમનું એમ, ક્યુની જગ્યાએ શું લખ્યું બાળકો આપણે? IT. હવે પાછી આપને એ પણ ખબર છે કે જે વીની જગ્યાએ આઈઆર મૂકી શકીએ ઓહમના નિયમ પ્રમાણે. તો હવે આ સૂત્રમાં, આ ઉપરનું જે સૂત્ર છે બાળકો, એમાં જ્યાં વી દેખાય ત્યાં આઈઆર મૂકો, તો કે ડબલ્યુ એમનું એમ, વીની જગ્યાએ મૂકો આઈઆર, IT એમનું એમ. તો બે વાર આઈ છે, બે આઈ છે એટલે આઈનો વર્ગ અને આરટી એમના એમ, બરાબર. આ રીતનું આપણે બન્યું. તો આના પરથી સાબિત શું થયું બાળકો? તો કે ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જા, ઉષ્મા ઉર્જાને એચ વડે દર્શાવી, તો કે આટલી ઉર્જા ઉત્પન્ન થાય I square R T, જેને જૂલનો તાપીય નિયમ કહેવાય, જેનો એસઆઈ એકમ જૂલ છે, બરાબર બાળકો. ફરીથી વિડીયોને એક વખત જોજો કઈ રીતના ક્યાં આપણે કોનો નિયમનો ઉપયોગ કર્યો. હવે શું કીધું છે બાળકો કે જૂલનો તાપીય નિયમ લખી અને સમજાવો. તો જો અવરોધ અને આપેલ સમયગાળા માટે વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં હોય છે. જૂલનો તાપીય નિયમ કેવો હોય છે? તો કે અવરોધ એટલે કે આર, આગળનું સૂત્ર તમે જુઓ, આર સમયગાળાનું ટી અને વિદ્યુત પ્રવાહનો વર્ગ એટલે કે આઈ નો વર્ગ, I square R T, એવું સૂત્ર બન્યું હતું ને, આપણે ઊંધું લખો તો આર ટી આઈ સ્ક્વેર. તો કે જૂલનો તાપીય નિયમ એ અવરોધ, સમય અને વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં હોય છે.
હવે જ્યાં પ્રવાહ એટલે કે આઈ અને અવરોધ એટલે કે આર બંને સમપ્રમાણમાં હોય છે. સમપ્રમાણમાં ક્યારે કહેવાય? કે બંને એક સાથે જો હોય ને, ઉપર નીચે ન હોવા જોઈએ, એક સાથે હોય તો સમપ્રમાણમાં. એવી રીતે બાળકો અવરોધ અને સમય અને પ્રવાહ આ દરેક એકબીજાના સમપ્રમાણમાં છે. જો આવું સૂત્ર હતું ને I square R T, તેમાં પહેલા આ બે મેં વાત કરી કે આઈ અને આર સમપ્રમાણમાં છે, પછી આર અને ટી પણ કેવા છે? સમપ્રમાણમાં છે. હવે બાળકો આપણે એક ઉદાહરણ નંબર દસની વાત કરીએ કે ભાઈ વિદ્યુત પ્રવાહ મહત્તમ હોય ત્યારની વાત કરીએ. રકમ વાંચજો. તો કે આઈ બરાબર પી ના છેદમાં વી, પી આપ્યો છે આઠસો ચાલીસના છેદમાં બસો વીસ, મીંડી મીંડી ઉડાડો ચોર્યાસીના છેદમાં બાવીસ, જવાબ આવ્યો ત્રણ પોઈન્ટ બ્યાસી. અને આ એની સંજ્ઞા મૂકી દીધી વિદ્યુત પ્રવાહની. હવે આપને અવરોધ પૂછ્યો છે તો કે અવરોધનું સૂત્ર છે આર બરાબર વીના છેદમાં આઈ. ઓહમના નિયમમાંથી આપણે કરતા બનાવ્યો આરને, એટલે કે આર બરાબર વીના છેદમાં આઈ, બસો વીસના છેદમાં ત્રણ પોઈન્ટ બ્યાસી એટલે કે સત્તાવન પોઈન્ટ સાઠ. હવે જ્યારે ન્યૂનતમ હોય ત્યારની વાત કરીએ, પહેલાં મહત્તમની વાત કરી હતી તો કે આઈ બરાબર ત્રણસો સાઠના છેદમાં બસો વીસ તો એક પોઈન્ટ ચોસઠ. હવે I R બરાબર વીના છેદમાં આઈ, વી આપણે બસો ને વીસ છેદમાં આઈ મળ્યો એક પોઈન્ટ ચોસઠ તો કે એકસો ને ચોત્રીસ પોઈન્ટ પંદર. બરાબર બાળકો, આ રીતના દાખલા હોય છે. હવે એક નવો એક્ઝામ્પલ અગિયાર, ઉદાહરણ નંબર અગિયારની વાત કરીએ. એમાં આપને ઉષ્મા ઉર્જા એચ આપી છે સો, અવરોધ આર આપ્યો છે ચાર, સમય આપ્યો છે એક. તો આપણી પાસે સૂત્ર છે એચ બરાબર I square R T. હવે એમાંથી આઈને કરતા બનાવો તો કે જેને કરતા બનાવો એને એકલો કરો, આર અને ટી બંને છેદમાં જાય તો સામે એચના છેદમાં કોણ જાય? આર અને ટી. તો વધ્યું કોણ? ખાલી I square વધ્યું. હવે I square એટલે કે આઈની બે ઘાતમાંથી ખાલી એક ઘાત કરવી હોય તો આની ઉપર વર્ગમૂળ મૂકવાનું. તો જો બે ઘાતમાંથી એક ઘાત કરી વર્ગમૂળ મૂક્યું, હવે કિંમત મૂકી દીધી તો કે સોના છેદમાં આરની કિંમત ચાર અને ટીની કિંમત એક, તો પચીસ આવ્યું. પચીસનું વર્ગમૂળ કેટલું થયું બાળકો? પાંચ. તો તેથી વી બરાબર I R સૂત્ર છે ને, એમાં આઈની કિંમત પાંચ મૂકો, આરની કિંમત ચાર મૂકો તો વી કેટલું મળ્યું? વીસ. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો મળ્યો બાળકો? વીસ મળ્યો. હવે બહુ નાના નાના સવાલની વાત કરીએ કે વિદ્યુત ફ્યુઝ ઉપર ટૂંક નોંધ લખો. આપણી ઘરમાં જે મીટર બોક્સની બાજુમાં ફ્યુઝ હોય ને, એ ફ્યુઝ વિશે આપણે વાત કરવાની છે. એ ફ્યુઝમાં કેવું હોય બાળકો, તો કે અચાનક વીજળીનો પ્રવાહ એટલે કે વિદ્યુત પ્રવાહ વધી જાય ને તો ફ્યુઝ ઉડી જાય, એટલે કે આખા ઘરમાં લાઇટ જતી રહે. તો એ આપણા માટે ફાયદાકારક છે, કેમ કે ફ્યુઝ ઉડી જાય ને એટલે લાઇટ બંધ થઈ જાય. નકર શું થાય તો કે વિદ્યુત પ્રવાહ બહુ વધારે હોય ને બાળકો, તો દરેક વાયર છે એ સળગી ઉઠે અને આખા ઘરમાં અકસ્માત થઈ જાય, એટલે કે આખા ઘરમાં આગ લાગી જાય. તો આગ ન લગાડવા માટે આપણે ફ્યુઝ મૂકીએ છીએ કે કેમ કે પ્રવાહ વધી જાય તો ફ્યુઝ બંધ થઈ જાય ઓટોમેટિક.
તો જોઈએ ચાલો. તો કે ફ્યુઝ એ ખૂબ જ નીચા ગલન બિંદુ ધરાવતો, ખૂબ જ નીચો, એનું ગરમ કરો એટલે ખૂબ જ ઝડપથી એ સળગી જાય, એને કહેવાય ગલન બિંદુ. તો કે ફ્યુઝ એ ખૂબ જ નીચો ગલન બિંદુ ધરાવતો તારનો બનેલો હોય છે બાળકો. એમાં એલ્યુમિનિયમ, પીબી એટલે લેડ અને એફઈ એટલે આયર્ન વગેરે ધાતુઓના બનેલા તાર હોય છે. આપણે ફ્યુઝની અંદર આવા દરેક પ્રકારના તાર આવે. હવે જો બાળકો, જો ચોક્કસ મૂલ્ય કરતાં વધારે વિદ્યુત પ્રવાહ તારમાંથી પસાર થાય તો તાપમાન વધી જાય અને ફ્યુઝમાં રહેલો નીચો ગલનબિંદુવાળો તાર છે એ પીગળી જાય અને વિદ્યુત પ્રવાહનું વહેવાનું બંધ થઈ જાય. ટૂંકમાં વાયરમાં અમુક લિમિટ હોય કે આટલો જ વિદ્યુત પ્રવાહ પસાર થવો જોઈએ. જો વધારે વિદ્યુત પ્રવાહ બાળકો પસાર થાય ને તો એનું તાપમાન વધી જાય, એટલે કે ગરમી વધી જાય. ગરમી વધે એટલે તાર છે એ પીગળી જાય અને તાર પીગળી જાય એટલે ઓટોમેટિક આખું કનેક્શન જે આખું હોય ને એ આખું જોડાણ તૂટી જાય. જોડાણ તૂટી જાય એટલે વીજળી જતી રહે, એટલે કે લાઇટ બંધ થઈ જાય. હવે બાળકો આપણે વાત કરીએ વિદ્યુત પાવર એટલે શું, અને છેલ્લો મુદ્દો અને આઈએમપી પણ છે. તો કે પાવર એટલે કાર્ય કરવાનો સમય દર. કાર્ય એટલે ડબલ્યુ અને એનો સમય દર એટલે છેદમાં ટી. તો કે પાવર એટલે ડબલ્યુના છેદમાં ટી. હવે ટી જેટલા સમયમાં ખર્ચાતી ઉર્જા ડબલ્યુ બરાબર વીક્યુ, એમાં વીક્યુમાંથી આપણે સૂત્ર બનાવીએ તો કે આ પી બરાબર વીક્યુના છેદમાં ટી. કેવી રીતના ખ્યાલ પડી બાળકો? તો કે આ ડબલ્યુ છે એ ડબલ્યુની જગ્યાએ તમે ડબલ્યુને પહેલાં કરતા બનાવો તો ડબલ્યુની જગ્યાએ શું આવે? તો કે ડબલ્યુની જગ્યાએ તમે પીના છેદમાં ટી મૂકી શકો, પી ગુણ્યા ટી કરી શકો, બરાબર? છેદમાં નહીં, પી ગુણ્યા ટી. હવે એમાં પી ગુણ્યા ટીમાંથી ટીને પેલી બાજુ જવા દીધો, સીધો પીને કરતા બનાવ્યો, સીધો પીને કરતા બનાવ્યો એટલે વી ક્યુ એમના એમ, છેદમાં શું આવી ગયું? ટી. આ દેખાય છે વી ક્યુ એમના એમને છેદમાં ટી. આ તમને ડબલ્યુ દેખાય બાળકો, જુઓ ઉપર આ ડબલ્યુ છે એ ડબલ્યુની કરતા બનાવો તો ડબલ્યુ બરાબર આ ટી છેદમાં હતો એ છેદ સામે જાય એટલે પીટી થયું, ડબલ્યુ બરાબર પીટી. એમાંથી હવે ખાલી પીને કરતા બનાવ્યો તો કે ડબલ્યુની જગ્યાએ પીટીમાંથી પીને કરતા બનાવો તો ટી છે એ સામે બાજુ છેદમાં જાય એટલે પી બરાબર વી ક્યુના છેદમાં ટી. હવે આપણે પાછું એ પણ ખબર છે બાળકો કે ક્યુના છેદમાં ટી હોય ને તો આપણે આઈ લખી શકીએ. જો આ ક્યુના છેદમાં ટી છે તો હવે આપણે ત્યાં શું લખશું? આઈ. તો are you, તો કે પી બરાબર વી ગુણ્યા આઈ. શું કર્યું? ક્યુના છેદમાં ટીની જગ્યાએ આપણે શું લખ્યું? આઈ, બરાબર. હવે વી બરાબર I R ઓહમનો નિયમ છે તો આ પેલો વી છે ને બાળકો, વીની જગ્યાએ I R મૂકી દીધો, પી એમના એમ, વીની જગ્યાએ I R, I હતો જ, બે વાર આઈ ભેગા થયા એટલે પી બરાબર I square into R, એટલે કે I square ગુણ્યા આર, બરાબર.
હવે જો ઓહમના નિયમ પ્રમાણે આઈ બરાબર વીના છેદમાં આર આપણે સૂત્રને કરતા આઈને બનાવીએ તો શું થાય? વીના છેદમાં આર. તો આગળના સૂત્રમાં આઈ સ્ક્વેરની જગ્યાએ મૂકી દો વીના છેદમાં આર, એટલે વીનો સ્ક્વેર અને આઈ આરનો સ્ક્વેર બંને થાય, બરાબર? તો હવે વીના સ્ક્વેર છેદમાં I square ગુણ્યા આર એમને એમ હતા, એ ઉપર નીચે બે એક એક આર જાય તો છેદમાં ખાલી આર વધ્યો, તો કે પી બરાબર વી સ્ક્વેરના છેદમાં આર. બહુ ગણિત બહુ ઓછો ઉપયોગ છે બાળકો વિડીયોમાં. ગણિતના આ દાખલા બહુ એકદમ ઇઝી છે, પણ તમે બે ત્રણ વખત વીડિયો જોશો અને કઈ રીતના કેમ સૂત્ર ક્યાં મૂક્યું ને એ નોટમાં લખજો તો તમને સરળતાથી યાદ રહી જશે. તો ચાલો બાળકો, ધોરણ દસનું ચેપ્ટર નંબર બાર, જે વિદ્યુત, જે બાળકો ભણતા પણ ડરે છે, એવું ચેપ્ટર આપણે ખૂબ જ સરળતાથી પૂર્ણ કર્યું છે, બરાબર? હવે ટૂંક જ સમયમાં એક નવો વીડિયો અને એક નવા ચેપ્ટરની શરૂઆત સાથે આપણે પાછા મળીશું. તો આજનો આ વીડિયો હું અહીંયા સ્ટોપ કરું છું.